છે ને ફાઇનલી ભાઈ પેંડાનું મૂડી થઈ ગયું છે. હા, ને અહીંયા તો બાકા કે બોલવા મીડી છે તો બેન અહીંયા શીખેલા છે ને એટલે આવ્યા ને બેન ને અત્યારે છે ને ભાઈ ભૂલી ગયા છે હીરા.
પણ પેંડા ખાવાનું થોડું ભૂલી જવાય.
બની ગયો?
પછી એક હીરો બનાવ્યો તો
કેટલા વેરા પછી?
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને, મસ્ત મજાનું છે ને. સવાર થઈ ગયું ને, સવારમાં છે ને ભાઈ આજ વહેલા ઊભા થઈ ગયા. વહેલા ઊભા થઈ ગયા ને તો અત્યારે છે ને ભાઈ બાકા છે કે બોલી ગઈ છે, કારણ કે અત્યારે છે ને ભાઈ વાતાવરણમાં છે ને બહુ બધો મોટો જબર બદલાવ થઈ ગયો છે. આમ જોઈ શકો, આમ અત્યારે છે ને ભાઈ વાદળાય છે. તો અત્યારે છે ને આ કાયતરો છે, આનું કંઈ નક્કી ન કહેવાય ભાઈ. ને અહીં છે ને તાલપત્રીને એવું ઢેકી હો, આમ જો અત્યારે તાલપત્રી અહીં ઢેકી છે, પછી આ બાજુ છે ને ભાઈ તાલપત્રી ઢેકી છે. ખાવા પીવા ભાઈ આપણે એટલી નીંદ છે ને બધું છે ને ભાઈ પલળી ગયું હોય ને તો હેરાન કરી દે ને. અત્યારે છે ને ભાઈ ઘણા ઠેકાણે પડી ગયો છે વરસાદ, અત્યારે ઘણા ઠેકાણે આવી ગયો, પણ કાંઈ આનું નક્કી ન હોય, અહીંયા આવી જાય. એટલે છે ને ભાઈ આવી રીતે છે ને ઢાંક્યું છે, એટલે આગું ફેરમાં રહેવું પડે. કાંઈ ન ઢાંક્યું હોય ને રહીને ઝાપટું આવી ગયું તો આમ તો બગડી તો જુલું છે, તો ભેગું ભેગું હાવ બગડી જાય કા ને. આ જો અત્યારે ભાઈ કરે છે ને મારે છે ને ભાઈ અત્યારે સવારમાં વહેલા ઊભો છે ને આપણા દિનેશભાઈની છે ને અરવિંદભાઈની, તો એની વડે છે ને ભાઈ હીરાનું કારખાનું સહેલું કરે છે, એટલે આપણે ના જવાનું હતું, ના જવાનું હતું. એ વહેલા ઊભો થયો, એ ભાઈનો ફોન આવ્યો, વહેલા ઊભો થઈ ગયો. તો સવારમાં ઊભો થઈને જોયું તો આવો બધો મોટો જબર કાચરો સીડ્યો, કાચરો સીડ્યો. તો ઘણી વાર આપણે કાગળને એવું બધું ઢકાવા લાગુ, પછી જઈએ, કારણ કે આવો છે ને ભાઈ કોણના વરામાં આમને ને આમને જ રહ્યું. હનમાં થોડા ઘણા પાછું હક હતું તો પાછું શરૂ થઈ ગયું, તો પાછો આવો કાચરો થયો છે. હાવ હાવ છે ને ભાઈ બધું એ ઓરું કરી નાખ્યું છે. તો ભાઈ જો કાગળની જાય તો કાગળ છે ને ઢકાવા જાઓ. આ ઢગલો ભાઈ કમળે ઢાંકી દીધો છે, ઓલા પણ તાલપત્રી ઢાંકી દીધી છે, એવી રીતનું કાંઈક બધું ઢાંક્યું છે. ને ભાઈ આવા નવા કાયતરા રહે ને તો આપણે છે ને ભાઈ બધું લોસે ચડી જવાનું છે. ને હજી છે ને અહીંયા તો વાહિંદુ હાલે છે, ગોંદી ગોંદી કહેવાય એને. હા જો આવડાને ખબર હોય ભાઈ, આને છે ને પહેલાં આવડતું નહીં પણ હવે આવડી ગયું છે, એટલા માટે છે ને બધું કરે છે. હવે છે ને ભાઈ એકના બદલે છે ને ત્રણ શું છે, ત્રણેયનું છે ને કરવું પડે. ને હજી છે ને આપણે એક ઠેકાણે અહીંયા ઢગલો હજી એક બાકી છે ગાવડો આ સાઈડનો, અને એની કંઈક ઢાંકી દઈશું. ને પછી છે ને હજી ઓલું ઢાંકવા જવાનું છે. આપણે કઠોળ છે ને, કઠોળનો ઢગલો એક આખો બાકી છે, તો એ તો છે ને મારા બાની છે ને એ ઢાંક્યા છે, આપણે જવાનું છે ગામમાં. ફેમિલી તો છે ને ભાઈ અહીંયા છે ને ઢાંકવાનું સલું છે. તો ભાઈ અહીંયા બધું કામકાજ લીધું લે ઢાંકવાનું. કેમ છે ભાઈ?
હા એમ કાયતરા સડે આવા ને આવા કોની. હા એમ ને આ ભાઈ તો શેઠ છે અહીંયા. ફેમિલી તો આ છે ભાઈ આપણે દિનેશભાઈનું કારખાનું. તો ભાઈ છે ને તો અત્યારે છે ને પહેલાના સમયમાં છે ને ભાઈ અહીંયા છે ને ફૂલ હતું, આ બાજુ બધું ફૂલ હતું ને અહીંયા છે ને ભાઈ ઘંટી બે ત્રણ કાઢી લીધું છે. બાકી છે ને આ બાજુ છે ને એના લેડીઝ ગાળો હતો એટલે બધું અલગ અલગ હતું. પાછું દિનેશભાઈ ચાલુ કરે છે. હે કરવું?
હા. કરીએ ભાઈ.
હા એમ ધીમે ધીમે કરે, કારણ કે ભાઈ આપણને છે ને ભાઈ બહુ હીરામાં કંઈ ખબર પડતી નથી, પણ આવડા ભાઈ છે ને ચાલુ કરે છે કા.
હા.
હા એટલે છે ને આજ ભાઈ છે ને મુહૂર્ત કરવાનું છે.
કેમ હીરા ને?
તો અત્યારે છે ને ભાઈ લીંબુ મરચાં છે ને ફટાફટ છે ને ભાઈ દિનેશભાઈ બાંધતા નહીં આવડતા ને તે બાંધી દઈએ.
હા.
કા નહીં આવડતું તમને? હા એમ અમે બાંધી દઈએ. કાંઈ છે ને ભાઈ અમારી બેન છે ને મુહૂર્ત કરે. હા છો કેમ બનાવે જો તમે, હા છો કેમ બનાવે પણ ફેમિલી તો આપણે ભાઈ છે ને ફાઇનલી ભાઈ પેંડાનું મુહૂર્ત થઈ ગયું છે.
હા
હા ના અહીંયા તો બાકા છે કે બોલવા મીડી છે. તો હવે છે ને ભાઈ બધા પેંડા ખાય છે ને બધા પાર્ટી આવી ગઈ છે, આ બાજુ છે, આ બાજુ છે, આ બધી પાર્ટી છે ને ભાઈ આવી ગઈ. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈ મુહૂર્ત થઈ ગયું છે કમ્પ્લીટ. જો ભાઈ આમાં બધે છે ને ભાઈ બધી વસ્તુ લગાડી દીધી છે ને અમારા શાંતિભાઈ ની બધા આવી ગયા છે.
હાલો હીરા ઘઉં હાલો.
હા એમ તમે હીરા ગમાવ્યો?
આપણે મેનેજરમાં રહેવાનું.
હા ભાઈ આ મેનેજર છે ને અહીંયા તો ભાઈ આ મુકેશભાઈ હીરા બેહાડવા મીડ્યા છે. આપણા આ ભાઈ છે ને શેઠ છે, આને છે ને ભાઈ હીરાનો બધો અનુભવ આ ભાઈને છે. ને આપણે છે ને ભાઈ આ ધંધો છે ને આપણો જૂનો ધંધો, કારણ કે હવે છે ને ભાઈ 3 મહિનાથી આપણે ધંધો બંધ કરી દીધો છે. બાકી એને આ ધંધો છે ને આપણે ભાઈ બહુ કર્યો, કારણ કે છે ને 6 થી 7 વર્ષ છે ને નેકરા હીરા નહીં હાલો આમાં. પણ હવે છે ને એવું લાગે છે કે હીરા આપણે ઘઉંવાના થતા નથી, પણ તમે થોડો થોડો સપોર્ટ આપો ને તો બાકી પૈસા છે ને ભાઈ આપણે પાછો હીરા ખાવાનો વારો આવશે. બાકી આમાં છે ને ભાઈ આપણે બહુ ગયા એટલે બહુ ગયા. ને પહેલાં છે ને આ કારખાનું છે ને 2 થી 3 વર્ષ પહેલાં છે ને આ કારખાનું હીરા ઘાવતો, પણ પછી છે ને ભાઈ પાર્ટી બધી બંધ કરી દીધી. પછી પાછું દિનેશભાઈ ચાલુ કર્યું છે, પણ હવે પાછું ધબાકો બોલાવો કા. હવે ભાઈ પાછું છે ને આ કારખાનું બધું ફૂલ કરવાનું છે. આ એટલો જ ગાળો નહીં, ઓલી બાજુ ગાળો છે, એ બાજુ છે ને ભાઈ 3 ઘંટી છે. તો એ ભાઈ છે ને દિનેશભાઈને હકે તમે ભાઈ બધા હકે દુઆ એવી કરજો કે દિનેશભાઈનું કારખાનું છે ને ભાઈ ઘાયે ઘામાં ફૂલ થઈ જાય. બાકી છે ને ભાઈ આપણે તળિયાના કારીગર છે મુકેશભાઈ છે ને ઓલરાઉન્ડર છે. હા હા ભાઈ છે ને ઓલરાઉન્ડર છે. આપણે ભાઈ છે ને 7 વર્ષ હીરા ગયા, પણ આપણને છે ને ભાઈ બીજા હીરામાં આમ ખબર પડે, પણ આપણે બીજા હીરા એક ગયા નથી. બાકી તળિયાના આપણે કારીગર છીએ, તો તળિયાનો એક હીરો છે ને ચડાવીને મુહૂર્ત કરીએ. ને આ ભાઈ છે ને સવાર દિન આપણે હારે આવેલા હતા. બાકી છે ને ભાઈ પેંડાની ને સેવડાની છે ને બાકા ઝીકી બોલાવે છે. હવે ભાઈ પેંડા ખાલી થઈ ગયા?
હે આ ભાઈ છે ને શેવડા ખાય છે ને આ ભાઈ તો એક હીરો લઈને આવ્યા છે આપણા માટે. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈ આપણે એક હીરો બનાવ્યો છે. એ કટો છે ને આ બેન તો જોવે છે. આ બેન છે ને અત્યારે આવ્યા છે. આ બેન ને છે ને ભાઈ મેં હીરા શીખવાડ્યા છે. સાચી વાત છે બેન?
સાચી વાત હો ભાઈ, આ કટોરો ઊંધું પકડાય.
ને ઈ આ બેન ને હીરા મેં શીખવાડેલા છે ને ઈ અત્યારે આ જી બેન એ પલેટે બેઠા ને એ પલેટે જ મેં હીરા શીખવાડેલા છે. ને આ મુકેશભાઈ બેઠા ને એ પલેટે ભાઈ હું હીરા ગણતો ને આ બેન ને હે કે આ પલેટ બેહાડેલા હતા. આ બેન ને હે ને હીરા શીખવાડ્યા. આપણે 15 દિનની અંદર છે ને ભાઈ હીરા શીખવાડી દીધા. ને અમે બે બારોથી હીરા કેટલા બનાવે ખબર છે? 150 200 200 હીરા બનાવી નાખતા આપણે બે બારોથી. બાકી હે ને ઈ બેન હે ને 70 80 હીરા તો હે ને એ બેનને છૂટા કર્યા ને એટલે ડાયરેક્ટ બનાવવા મીડ્યા. ને એક હીરાનો ભાવ કેટલો ખબર છે? 5.5 રૂપિયા તેથી હાલતો. ને અત્યારે ભાઈ છે ને 6 રૂપિયા થઈ ગયો છે. 6 રૂપિયા છે કે?
હા, અત્યારે 500 આપે સીવીડીમાં અહીંયા.
હા એમ 6 રૂપિયા છે. હા
એવું છે, બધે 6 આપે ને એવું અલગ અલગ ભાવ.
હા એમ બધે અલગ અલગ ભાવ હોય. બાકી ભાઈ એટલો ફેર થઈ ગયો છે, 3 વર્ષ થઈ ગયા છે. ને અત્યારે હે ને એ બેનને હે ને ભાઈ ધંધો છે ને ખબર છે, એને ઘરની દુકાન છે કાપડની, કાપડ વેચે, પછી નાના છોકરાના લુગડા વેચે ને દરજી કામ કરે છે. એ બેનને હે ને ભાઈ શોખ હતો હીરા શીખવાનો, તોય ભાઈ હે ને એને હીરા આવડી ગયા. ને અત્યારે હે ને ભાઈ હીરા ગણતા નથી. બાકી બેન અત્યારે હે ને ભાઈ પેંડા ખાવા આવ્યા.
હા, ખાલી પેંડા ખાવા, અમારું કારખાનું કહેવાય ને એટલે.
હા એમ પેલા કાંઈ નહીં તો ભાઈ બેન અહીંયા શીખેલા હે ને એટલે આવ્યા. ને બેન હે ને અત્યારે હે ને ભાઈ ભૂલી ગયા છે હીરા.
ભૂલી થોડું જવાય, પણ પેંડા ખાવાનું થોડું ભૂલી જવાય.
હા એમ પેંડા ખાવા ન ભૂલાય ગમે એમ તો ભાઈ આ કારખાના ને બેન શીખેલા હતા એટલા માટે.
હા, ગમે એમ તો આ
ને ભાઈ અત્યારે હે ને એક હીરો આપણે બનાવ્યો છે ને ભાઈ હજી છે ને બીજો હીરો બનાવી નાખો. પછી છે ને તમને હું હીરાનું કહું હાલ છે કે નહીં હાલે, પછી આ શેઠને દેખાડીએ.
હા, હાલે જ તી કારીગરી.
કા હાલે જ તી તો એ કાંઈ નહીં ભાઈ એક બે હીરા બનાવીએ. તો ફેમિલી છે ને આ ભાઈ આપણો ભાઈ છે ને કટિંગ લે છે. 3 હીરા આપણે બનાવ્યા છે. કેમ થાય ભાઈ?
હાલ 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 છે.
હે હાલે ને એમ તો વાંધો નહીં ભાઈ, કારણ કે હગા છે ને ભાઈ આપણે છે ને 3 મહિના છે તેના છે ને હીરા ને કે ને હવે અમુક અમુક કારખાનાને ભાઈ થેરી અલગ હોય એટલે છે ને બે કાડો અવળો થતો હોય.
હા
બાકી છે ને ભાઈ હાલી ગયા છે આપણા હીરા. બાકી છે ને આ ભાઈની છે ને આ ઓફિસ છે, તો આવી રીતનું છે ને ભાઈ વજન કાંટો છે, આ દોરીનું મિશન છે ને અહીં છે ને ભાઈ હીરા જમાને ટરે છે. ને આ બાજુ બધા છે ને ભાઈ હીરા ગણે છે. પણ હજી છે ને આ બધા ઘણા ખરા કારીગરો છે ને કપામાં છે. તો ભાઈ છે ને કપામાં ન આવ્યા ને એ પેલા ભાઈએ મુહૂર્ત કરી દીધું છે. એટલે ભાઈ છે ને આગું મુહૂર્ત કરી દીધું એટલે ડાયરેક્ટ ઈવડા કપામાં લાવે ને એટલે ડાયરેક્ટ હીરા ગમા બેહાડ દેવાના. કાંઈ હા એમ
હા, એમ ને પેના છેવડો ઓછો થઈ ગયો એમ કે.
હા એમ પેંડાના શેવડાનો બસાવ કર્યો. બાકી છે ને ભાઈ બધા બારે બેઠા છે ને ભાઈ આ છે ને દિનેશભાઈનું કારખાનું છે ને આવી રીતનું ભાઈ અહીંયા છે ને બધું હાલતું હોય. બાકી છે ને આપણે ક્યારેક પાછું ક્યારેક આટો મારવા આવીશું તેથી પાછા છે ને આપણે તમને કારખાનું બતાવીશું. બાકી અત્યારે તો છે ને ભાઈ ખાલી મુહૂર્ત હતું એટલે ઘવાનું ચાલુ કરી દીધું એ મતલબમાં. એટલે દિનેશભાઈની ધીમે ધીમે ગઈ છે. બાકી આપણે તો ભાઈ છે ને ખેતરનું કામ હમણાં ચાલુ છે એટલા માટે અહીં દો અહીં દો. આ ભાઈ અમારે છે ને મોટા મોટા કારીગર છે પણ તોય એ ભાઈ દિનેશભાઈ હરખો બીનો હે.
બનાવ્યો હે હવે એક હીરો બનાવ્યો,
હા એમ તો ભાઈ કારીગર છે તો બની ગયો.
બની ગયો. 3 વર્ષ પછી એક હીરો બનાવ્યો તો હીરો બની ગયો.
કેટલા વર્ષ પછી?
3.
3 વર્ષ થઈ ગયા ભાઈને ને આપણે 3 મહિના છે ને આ ભાઈને 3 વર્ષ છે. બાકી છે ને ભાઈ આવી રીતે મુહૂર્ત કરી દે.
બે ભરું હરખાઈ
આ બે ભરો છે ને ભાઈ એક જ મહિનામાં શીખવા બેઠા. હારો હાર.
એક જ મહિના ઊભા થઈ ગયા પાછા.
હા, એક જ મહિનામાં ઊભા થઈ ગયા. આ બેન તો 15 દીમાં છૂટા થઈ ગયા, પણ આ ભાઈ હે ને બે થોડો સમય લીધો.
2 મહિના.
આ ભાઈ એને શીખતા 2 મહિને છે. આ બેન ને છે ને ભાઈ 15 દીમાં આપણે છે ને છૂટા કરી દીધા. ને બાકી ભાઈ છે ને ભાઈ મુહૂર્ત થઈ ગયું છે. પેંડા પેંડા છે ને ભાઈ ઝબલો લાગી ગયો મારો. ઝબલો મારી દે ભાઈ. હા એમ ઝબલું લાવો. ને આપણે ભાઈ છે ને મુહૂર્તનો છે ને ભાઈ પેંડાનો છે ને ભાઈ પોટકો બાંધી દીધો છે. ને હવે છે ને ભાઈ ઘર બાજુ જઈએ, કારણ કે ભાઈ છે ને સવાર દીને આવેલા છે ને અમારે જલુભાઈ જો અહીંયા આટા મારે છે. બાકી તો છે ને આપણે ભાઈ પાછું હતું એનું એ કામ ચાલુ કરી દઈએ ખેતરનું, પછી એવું લાગે તો હીરા ગમા પાછા આવશું. બાકી અત્યારે જઈએ ઘેરે.
આ ભાઈ છે ને આવડા ભાઈ જો ના પેંડા ખાઈને આવ્યા એ છતાંય છે ને ભાઈ મારા ભાઈ શેવડો ખાય છે ને તો ના શેવડો ખાવા આવ્યા. જો કા એ ના ભાઈ છે ને ઘણા પેંડા ખાધા, એને 2-3 ડીશ ખાઈ ગયો, પણ તોય તે ભાઈ છે ને અહીંયા આવીને મન તોય એમાં જ ગયું. બાકી ભાઈ છે ને આપણે ગારો ગારો હીરા ગમવા જવાનું છે ને અમે છે ને ભાઈ એક જણું હીરા ગમવા નહીં જઈએ, અમે જવાના છીએ બે. આ રીતે આવશે કા?
ના રે ના,
ના રે ના, નહીં આવે નહીં,
હજી વાર
વાર છે. હા એમ પછી ભાઈ છે ને જઈશું હીરા ગમવા. ના ના પડી એના હોય કાળી ફીની હોય ને એ રાખશે. અને એને એક છોડી છે, એક છોકરો છે, એ બધાને રાખશે હારે. હે હે
તો અમે ઘરે હું કામ કરશો
હા એમ. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ થઈ ગયા છે બપોર ને આપણા ઘડીક વાર છે ને કપા વીણવા વી ગયા. પણ અત્યારે છે ને ભાઈ બપોર છે 1:30 વાગ્યો, પણ તોય છે ને ભાઈ ઓલા પણ વાદળું કેમ છે બધું અત્યારે છે ને આપણને છે ને ભાઈ લાગે છે બીક, કારણ કે આ વાદળું સીડ્યું ને લીન આવી જાય છે ને તો બધું છે ને રેલમ સેલમ બોલી જવાની છે. તો અત્યારે ભાઈ છે ને બહુ બીક લાગે છે. બાકી તો અત્યારે છે ને ભાઈ જમવાનું ભાઈ છે ને રોટલા આવી ગયા છે, આમાં શાક એનું છે, રીંગણા બટાકાનું શાક છે, તો મસ્ત મસ્ત જમી લે. ક્યાં ચાલ્યું બપોર પછી છે ને અહીંયા બધું વાયરનું કામ હતું ને તો આ લેપડિયું કરવાનું એ બધું કરતો હો. નહીં તો ભાઈ આમ તો ખેતરમાં તો રોજ કેટલા છે, રોજ છે ને ભાઈ બહુ કંટાળો અવરાઈ દીધો છે ને આ રોજના કારણે છે ને આ બધું કરવું પડે. બાકી છે ને આ બધું બધે છે ને શેરેલું ગોઠવ્યું છે, આવી રીતનું વાળિયું બાંધ્યું ને ઓલા હેઠે છે ને ના શેરેલું બાંધ્યું છે, ને આ હેઠો છે ને એ ના શેરેલું બાંધ્યું છે. કારણ કે પછી છે ને હું કહું શોર્ટ તો મેકી છે એ છતાંય હું કહું શેરીલું મેકી દઈ ને તો સારું પડે, એટલે મેં છે ને શેરીલું મેક્યું છે. ને ભાઈ બપોર પછીના બળ કરતા હા અત્યારે મેન કામ પત્યું છે. હવે છે ને શોર્ટ ઝટકો ચાલુ કરીને ઘેરે ભાગવાનું. બાકી અત્યારે છે ને કુરજીભાઈ આવેલા હતા. હા બંધાઈ ગયું કે
હા, વાડીમાં બંધાઈ ગયું, પૂરો થઈ ગયો,
પૂરું કરી નાખ્યું. ફેમિલી તો ખાઈ પીને ડાયરેક્ટ છે ને આવી ગયો હું વાડીમાં, કારણ કે છે ને ભાઈ અત્યારે છે ને બત્તી લઈને આપણે છે ને આવવું પડે. અત્યારે પછી છે ને બધી બાજુ છે ને ડીમડીયું થાય છે, લબુક સબુક લબુક સબુક.
કેમ થાય અત્યારે છે ને બધાએ છે ને સિરિયલો એવું બધું કરી નાખેલું હોય ને હમણાં છે ને ભાઈ રોજ ભાઈ બહુ કવરાવે છે ને, એટલે હું કહું આટો મારવા છે ને ભાઈ કાયમી હું આવું છું આટો મારવા, પણ હમણાંથી છે ને બહુ રોજ કવરાવે એટલે છે ને આજ ઘણી વાર તો હું છે ને અહીંયા અહીંયા બેસી રહ્યો ને ઘડીક વાર અહીં બેસી તો રોજ બોજ આવ્યો હોય તો વાંધો ન આવે. બાકી છે ને આપણે અહીંયા હુવા જ વહી આવવાનું છે ભાઈ. પણ હું કહું થોડાક હમણાં હજી જાય નાની નાની છે ને ત્યાં લગન હુવા નથી જવું. બાકી તો છે ને અહીંયા પછી હુવા આવવું પડશે, નકર છે ને ભાઈ આ રોજ ને એવું છે ને પાકવા દે નહીં. ને બાકી આજનો વીડિયો અહીં સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.